હાલો ગાઈસ, તો તમે જોવો છો, તમે વાછરડા મંદિરે ભૂગ્યા છે. વાછરડા મંદિરે આવ્યા હતા દર્શન કરવા. હવે તમને મંદિર દેખાડી દઈએ. તો સુજનભાઈ, હવે આપણે જ્યાં વાડીએ પાણી ચાલુ કરવાનું છે.
હવે તો યાર પાણી ચાલુ કરવાનું જ છે.
તો આ તમારા છોકરાને ચંપલ ભૂલાઈ ગયા હે, આવતા જતા જરીક લેતો જતા જાય.
તો યાર હું તો વાંઢો છું હજી.
ડેલો બંધ કર્યો હતો ને મેં, એ તમને દેખાડું કેવા હાટું બંધ કર્યો હતો નહીં, જરીક હાટું ડેલો બંધ કરવો પડ્યો હતો. નકર આ ગરી જાય ને તો માંડવીમાં વાહે અમારે કઈ વધે નહીં.
એક તો લેંઘા પર તો થઈ રહ્યા હે.
હાવ લેંગા પર થઈ જાય. હાલે, પણ આના વગર ના હાલે. આના વગર ઉજાગરા કરવા હોય ને તો ફાકી મોઢામાં હોય ને તો ગમે નાઇટમાં કામ થઈ શકે, અને ગમે આપણે ડ્રાઇવિંગમાં જાય તો ફાકી તો બધાને મોરથી માંગે ફાકીને ચા. તો આપણે ચાનું બંધારણ ઓછું હોય, ફાકી વધારે જોઈએ આપણે. કેમ કે
કા સાલા ખોટું કેમ બોલ? ચા પીવા મારા ભેગો તો હતો તું.
ચા પીવામાં હતો પણ એ તો કોક દી પીવાનું હોય ને, ફાકી હોય ને તો આપણે નાઇટમાં ગમે ત્યાં પાણી વારી શકીએ. કેમ કે બીજા નંબરે ફાકી વગરનું કંઈ કામ થાય નહીં, બરાબર.
ન થાય.
ફાકી ખાય અને કટકા ફેરવતા હોય ખંભે, એ ગારાવાળા લબર સબર ભર્યા હોય, એની મોજ જ કંઈક અલગ છે. અને આ તમે જુઓ, અટાણામાં ઊભા ને તો ટાંકાની બાજુમાં ઊભા હે. આ ટાંકો હે અને આ ટાંકાનું કામકાજ ચાલુ કરવાનું હોય, પણ હવે કેદી કરે એનું કંઈ ખબર નથી. બે જણા હતા, આજે અમે ત્રણ જણા હે. વાડીએ બે જણાને કાલ કંટાળો આવતો હતો, તો આજે રિયાનને ભેગો તેડી આવ્યા. હવે વાડીએ જાય વલ્લેઠા, હું તો આજે અટાણે પાણી વારવાનું હે નહીં, વલ્લેઠા બેહીને કંઈક કાંડ કરી. જુઓ ભાઈ, આપણે આવી માંડવી છે, હવે કેટલી થાય એ જરીક કોમેન્ટમાં કહેજો. હાલ સારો હે, લગભગ છ હાથ છોટા ભેગા હે. વાહે કઈ વધશે તો નહીં, લગભગ બધું આમાં જ જાય રખડવામાં જ. તમે જોવો, આપણે માંડવી તો ઉપાડી હતી, માંડવીમાં હવે શું થાય એ કંઈ ખબર નથી, પણ લગભગ વાંધો નહીં આવે. કંઈક હજાર પંદરસો મણ જેવી થઈ જાય તો કામ આવી જાય. કેમ કે હમણાં પૈસા બધા વાપરી લીધા અને આપણે હવે સાંજે અહીંયા ચેલેન્જવાળો વીડિયો બનાવવાનો હોય. જોજો તમે, આ જગ્યા દેખાડું તમને, આપણે વાડીનો હે. હવે અહીંયા ચેલેન્જવાળો વીડિયો બનાવવાનો છે. હવે નાઇટમાં અહીં રોકાવું છે, આખી રાત અહીંયા કાઢવાના છે. પણ હવે જોઈએ ચેલેન્જ આપણે પૂરું કરી શકીએ કે નથી કરી શકતા, હવે આગલા વિડીયામાં ભેગા થાય. હાલો તો બધાને રામ રામ.